સરીગામમાં CSR હેઠળ રૂપિયા 10 લાખના ખર્ચે બનનારા જાહેર શૌચાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારના મુખ્ય બજાર, જૂના બસ સ્ટેન્ડ, દીપકમલની બાજુમાં CSR અંતર્ગત 10 લાખ રૂપિયાના ખર્ચે બનનારા જાહેર શૌચાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરીગામ ગ્રામ પંચાયતના પ્રયત્નો થકી સરીગામમાં વધતી જતી વસ્તી અને વેપાર ધંધા રોજગારના કારણે બહારથી આવતા ગ્રાહકો, વેપારીઓ, વિદ્યાર્થીઓ, મહિલાઓ વગેરે માટે શૌચ આદિ ક્રિયાઓ માટે સરીગામ મુખ્ય બજારમાં ઘણી મુશ્કેલીઓ સર્જાતી હતી. ત્યારે જાહેર લોકોની સમસ્યા સાથે સ્વચ્છ સરીગામ બને તેવા પ્રયત્નો થકી સરીગામ ગ્રામ પંચાયત અને ઇન્ડો કાઉન્ટ ફાઉન્ડેશનના પ્રયાસથી CSR હેઠળ 10 લાખના ખર્ચે જાહેર શૌચાલય બનાવવાનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે પૂર્વ કારોબારી અધ્યક્ષ અને સામાજિક અગ્રણી રાકેશ રાય, વેપારી અગ્રણી કમલેશ રાઠોડ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ડો કાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ભિલાડ દ્વારા સરીગામ ખાતે CSR હેઠળ રૂપિયા 10 લાખ રૂપિયાના ખર્ચે પબ્લિક ટોયલેટ બ્લોક, જાહેર શૌચાલયનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજરોજ રાખવામાં આવ્યો હતો. સરીગામમાં આવતા ગ્રાહકો, વેપારીઓ, ઉદ્યોગ જગતના લોકો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો અને માતાઓ, દીકરીઓને ખૂબ જ્યારે શૌચ કરવા જવાનું હોય ત્યારે ખૂબ તકલીફ પડતી હતી. ત્યારે ઇન્ડો કાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને સરીગામ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે જે આ આજરોજ ટોયલેટ બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, એ ખૂબ આશીર્વાદરૂપ પુરવાર થશે.
આજ રોજ ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે ઇન્ડોકાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના જે CSR વિભાગ છે, ઇન્ડોકાઉન્ટ ફાઉન્ડેશન, એમના દ્વારા સરીગામ મેઇન બજાર ખાતે એક પબ્લિક ટોયલેટ બ્લોક બનાવવા માટેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં આશરે 10 લાખ સુધીના ખર્ચેથી એક નવું ટોયલેટ બ્લોક બનાવવામાં આવશે, જેથી આસપાસના લોકોને અને રાહદારીઓને જે નૈસર્ગિક ક્રિયાઓ છે એ કરવા માટે એક જરૂરી સ્થળ મળી રહેશે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.